જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? મારા બધાના સૌના jakhdada નો મેળો છે અને બધા મેળામાં આવી ગયા છે. અને આજે રિકેશભાઈ નો Birthday છે. હોતે મેળામાં જ રિકેશભાઈ નો Birthday આવ્યો એટલે લગભગ માફી થવાની મારા ભાઈની.
કાંઈ વાંધો નહીં ભાઈ.
વાંધો નહીં ને? આમ લગભગ બ્લોગમાં બે ત્રણ વાર આવી ગયો આટામાં.
એ પુરાને બ્લોગ માં લે કાના પૂરો આગળ આગળ.
હાલ ભૂરા હાલ, શું ખાવા જાઉં? શું ખાવું હોય?
વજનથી કાંટા વિકાસ જ આકલ છે હવે.
રિકેશભાઈ જઈ રહ્યા છે, અમારા સ્પોન્સર કહેવાય ને. કેટલા ઓર્ડર દીધો?
પડીને પંદર વીસ પંદર વીસ નો.
કેટલા ઓર્ડર દીધો? પંદર વીસ નો. કેમ બદામ શેક નો મેળ ન પડ્યો?
એ તમે ખબર, તમે ઓછી ના આયા.
શેરડીના રસમાં અમે પતાવટ કરી છે. એકચ્યુઅલી માં બધા ગોઠવાઈ ગયા છે. કૌડિયા કામ માથે ચડી ગયો. રસનું કામકાજ પૂરું કરીને ચટપટી ખાય રિકેશભાઈ ની, પણ મને લાગે હોદ્દો કમ્પ્લીટ થતો નથી. વરી હા પાડે ને વરી ના પાડે ને. આ વડીલ સાચી સલાહ દેતા જ નથી. કાંઈક સાચી સલાહ દેતા જાઓ છોકરાઓને.
વડીલો તમે ક્યાં માનો?
આ વડીલ અમારા, આ વડીલ પણ વડીલ ઊંધું જ અત્યારે કાર્યક્રમ તો ઊંધો રચાવે.
પેલા કહી દીધું ખબર હે? હું તો જ રચાવે ને તમે ક્યાં જવાની કોઈ માનતા જ નથી.
હા, બીજો બીજો બીજો
ધીમા જ હાલો.
આ પ્રમાણે માનવું કેમ અમારે?
રિકેશભાઈ, many many happy returns of the day. એટલે એ મને આવડે.
એવડું મને આવડે,
તને ના આવડે?
Thank you કહેવાનું હોય,
મને ના આવડે, મને
તને
thank you કહેવાનું હોય.
મને નો આવડે.
તને ના
મને ના આવડે એવું.
આવડે તો કમાવો નન કે સોરન દેડાવું.
Thank શું શું ખપે? શું ખપે?
ઓ જો
શું ખપે?
ये લાલ મિર્ચ ખાને વાલે ભાઈ હે એને તો બોલે આપણું
આ જો કાકરી, કાકરી પાછળ એમ. આ તારું ડોલું હે, તારું ડોલું હે. જો એની છત્રી કેમ ઉડે.
અને અહીંયા પર કેટલી છે
આવો શબ્દ ના હાલે. અરે ભાઈ આ ખા
ના હાલે.
લઈ જા. એ ભૂલા ભાઈ બેહો.
ઓ ભૂરો ભાઈ, એ ભૂરા ભાઈ, એ હાલે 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 હાલે.
એ કરે આમ હમણાં પતી રહે.
ઘણું ઠીક હે. હોની ચટપટીમાં તમે જોઈ શકો છો કેટલા ભાગ પડેલા. આ એ ભૂરો આયો, ભૂરો આયો, એ ભૂરો આયો, ભૂરો આયો, ભૂરો આયો, ભૂરો લઈ ગયો. એ સો ની ચટપટીમાં વધારે ભાગ થઈ ગયા છે એટલે ભૂખ હજી મટી નથી. ફરી રિકેશભાઈ નું કાંઈક કરવું પડશે. થયો છે સાડા બાર. નહીં દેખાય, નહીં દેખાય. બાર ને ત્રણ થઈ અને
નબરાઈ ચાલે તારી જઈ હોય કઈ સમય બતાવતા કોઈ સમય દેખાણો જ નહીં.
શું કરે એટલે બ્રાઇટનેસ ને ઓછી જ હોય. બેઠા હે બધા, હવે ખાલી જમવાની વાત જોવે મારા કલેજા.
ખાઈને ભાગી જાય હમણાં.
બસ હમણાં જ મેળો એટલે અમારો શું બપોર સુધી જ હોય. કંઈક સવારે દસ વાગે ચાલુ થાય ને બાર એક વાગે સુધી તો બધું પૂરું થઈ જાય.
ઉતર ઉતર તમે ના આવડે ને એવું, ના આવડે ને એવું.
આવડે?
તમે ના આવડે તો કમાવો નન કે સોરન દેડાવું.
Music.
A few moments later.
jakhdada ની પ્રસાદી લઈ અને હવે આવી ગયા છીએ અમે શ્રી મોમાઈ મુરલીધર ફાર્મ હાઉસમાં. એમાં થોડુંક કામનું શેડ્યુલ ચાલી રહ્યું છે, તમને બતાવું કેવું શેડ્યુલ અમારું ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે. આપણો આપણો જેવો હિંચકો બનાવે, હિંચકો ઝૂલો તમે જે કહો એ એ બનાવે ને તો આ ભાઈને શું હરખ જાગ્યો કે ના કાનાની વાડી હિંચકો હોય તો આપણી વાડી કેમ નહીં. તો આ ભાઈ જો મારી કોપી કરે, પણ કોપીમાં થોડુંક હાર્ડ ચેલેન્જ આવી, હાર્ડ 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 ચેલેન્જ આવી હોય તમને જોઈ શકો છો.
કોપી તારી નથી કરતા હો.
ઈમાનદારી વાપરે થોડી ગયો ટ્રીપની લાઈનની શું પડી હતી ઇંગલિયામાં. આ મને લાગે આ હિંચકામાં હિંચકા, આ પણ હિંચકાનો શું કહેવાય અમાઉન્ટ કેટલું ખબર હે? ઓનલી દેડસો રૂપિયા. એ છે ને ખબર હે, એ વેલ્ડિંગ ના દીધા, બીજો કઈ રૂપિયા સમજી પડ્યા જ નથી આ ભાઈને.
મેન છેડો કેમ
કારીગર પાસે પૂરું થઈ ગયું. એક બે ત્રણ ચાર સાડા ચાર પાંચ નવ છ, સાડા છ કારીગર, સાડા છ કારીગર અહીંયા ભેગા થઈ ગયા.
આજે આમાં ઉપર હે ને નીચે રાખી ઈ જો આ ઉપર હે ને આમાં નીચે રાખી નકા તો બધું ઊંચું થઈ રહે.
જોઈ શકો છો તમે, મેડ ઇન હિંચકા. હા સાચી વાત હે, બરોબર હે. જો મેન કારીગર અમારા સુરપેશભાઈ છે અહીંયા કને.
डेढ़ सौ रुपए का हिचका है, मतलब डेढ़ सौ जितना ही काम होने वाला है आज।
હા ઓનલી પ્રાઇસ સિર્ફ દેડસો રૂપિયા.
लेकिन
કારીગર ને દોઢસો જડશે ને દોઢસો ની વેલ્ડિંગ ને હવે આમાં
ओनर अभी जीत पकड़ के बैठा है कि मेरे को वो चाहिए ही
હિંચકા ચાહીએ ચાહીએ, મેરે કો ગड्डी નહીં, હિંચકા ચાહીએ હી ચાહીએ,
डेढ़ सौ देगा लेकिन हिचका चाहिए।
કારીગર તો પચીસ રૂપિયા વાવડા આયા.
હિંચકા ચાહીએ. ખાલી બે દૂધની ઠેલી લઈ આવો ને એટલે કારીગર કેટલા ખબર હે? જો એક આ બે ત્રણ ચાર પાંચ છ ને હું સાત, એટલા પચીસ રૂપિયા ઓનલી. બાર રૂપિયાની એક થેલી આવે દૂધની, એટલે પચીસ રૂપિયા, રૂપિયા એક ડિસ્કાઉન્ટ બરાબર. એટલે આવડા કારીગર આવી ગયા ને જોઈ શકો છો રાજભાઈ અમારે કેવી મહેનત કરે. એંગલ નીકળી ના આવે, બાકી વાંધો નહીં. આનંદભાઈ ને એ બીક હે. આનંદભાઈ તમને એ બીક ઘણું બર કરી તો કારીગરને સમજી લો ટકોર આવે કે ભાઈ એંગલ ન કરવું પડે, એટલે કે તમારે દોઢસો રૂપિયા નહીં ચડે. એટલે આવું કાંઈક કામકાજ છે અમારે, હવે શું કરી બનાવો એ બનાવો, બનાવી તો તમને બતાવી દઉં. હાલો દેડસો રૂપિયા હિંચકામાં ચાયની બ્રેક બ્રેક બ્રેક. હા ભાઈ કારીગર માગે એ દેવું પડે યાર, કાંઈ ના હાલે ભાઈ. ચાય તો દેવ સાહેબ, Vlogar હું યાર તમારા હિંચકામાં.
ચાય આમ પડે એનું ઉતારી.
ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મૂંઝાય રે.
મન હું જાય હું જ રહી જાય.
બનાવી તો તમને બતાવી દઉં. હાલો જ્યાં આમ હિંચકા ખાતા હશો ને ત્યારનો વિડીયો આવશે, ત્યાર સુધી જોડાયેલા રહેજો આપણા five star કાનુડો વ્લોગ્સમાં.